પ્રશ્ન નંબર એક, ફાઇવજી ટેકનોલોજીનો મુખ્ય લાભ શું છે? ઓપ્શન એ, ઓછી સ્પીડ. ઓપ્શન બી, વધુ વીજ વપરાશ. ઓપ્શન સી, અત્યંત ઝડપી ઇન્ટરનેટ અને ઓછી લેટન્સી. ઓપ્શન ડી, માત્ર કોલિંગ સુવિધા. સાચો જવાબ ઓપ્શન સી, અત્યંત ઝડપી ઇન્ટરનેટ અને ઓછી લેટન્સી. પ્રશ્ન નંબર બે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો મુખ્ય ઉપયોગ હેતુ શું છે? ઓપ્શન એ, માનવ બુદ્ધિનું અનુકરણ કરવું. ઓપ્શન બી, ફક્ત ગણતરી કરવી. ઓપ્શન સી, ડેટા સ્ટોર કરવું. ઓપ્શન ડી, ઇન્ટરનેટ જોડવું. સાચો જવાબ ઓપ્શન એ, માનવ બુદ્ધિનું અનુકરણ કરવું. પ્રશ્ન નંબર ત્રણ, ઇન્ટરનેટ ઓફ થિંગ્સનો અર્થ શું છે? ઓપ્શન એ, ઇન્ટરનેટ દ્વારા ફક્ત કોમ્પ્યુટર જોડવું. ઓપ્શન બી, ઇન્ટરનેટ સાથે ભૌતિક ઉપકરણોને જોડવું. Option C, mobile network. Option D, social media. સાચો જવાબ ઓપ્શન બી, ઇન્ટરનેટ સાથે ભૌતિક ઉપકરણોને જોડવું. પ્રશ્ન નંબર ચાર, ક્લાઉડ કોમ્પ્યુટિંગમાં ક્લાઉડનો અર્થ શું થાય છે? ઓપ્શન એ, વાદળ. ઓપ્શન બી, ઉપગ્રહ. ઓપ્શન સી, ઇન્ટરનેટ આધારિત server. Option D, mobile app. સાચો જવાબ ઓપ્શન સી, ઇન્ટરનેટ આધારિત સર્વર. પ્રશ્ન નંબર પાંચ, સાયબર સિક્યુરિટીનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? ઓપ્શન એ, વેબસાઇટ બનાવવી. ઓપ્શન બી, ડેટાને સુરક્ષિત રાખવું. ઓપ્શન સી, ઈમેલ મોકલવું. ઓપ્શન ડી, ઇન્ટરનેટ સ્પીડ વધારવી. સાચો જવાબ ઓપ્શન બી, ડેટાને સુરક્ષિત રાખવું. પ્રશ્ન નંબર છ, બ્લોકચેન ટેકનોલોજી સૌથી વધુ કયા ક્ષેત્રમાં વપરાય છે? ઓપ્શન એ, કૃષિ. ઓપ્શન બી, આરોગ્ય. Option C, cryptocurrency. Option D, શિક્ષણ. સાચો જવાબ ઓપ્શન સી, ક્રિપ્ટોકરન્સી. પ્રશ્ન નંબર સાત, મશીન લર્નિંગ કયા પર આધારિત છે? ઓપ્શન એ, માનવ સ્મૃતિ. ઓપ્શન બી, પૂર્વ નિર્ધારિત નિયમો. ઓપ્શન સી, ડેટા અને અલ્ગોરિધમ. ઓપ્શન ડી, હાર્ડવેર. સાચો જવાબ ઓપ્શન સી, ડેટા અને અલ્ગોરિધમ. પ્રશ્ન નંબર આઠ, ક્વોન્ટમ કોમ્પ્યુટિંગમાં કયો એકમનો ઉપયોગ થાય છે? Option A, bit. Option B, byte. Option C, qubit. Option D, pixel. સાચો જવાબ ઓપ્શન ડી બી ક્યુબિટ. પ્રશ્ન નંબર નવ, જીપીએસનો મુખ્ય ઉપયોગ શું છે? Option A, internet browsing. Option B, સ્થાન નિર્ધારણ. Option C, video call. Option D, data storage. સાચો જવાબ ઓપ્શન બી, સ્થાન નિર્ધારણ. પ્રશ્ન નંબર દસ, ડિજિટલ ઇન્ડિયા અભિયાનનો મુખ્ય હેતુ શું છે? ઓપ્શન એ, કાગળનો ઉપયોગ વધારવો. ઓપ્શન બી, ડિજિટલ સેવાઓને પ્રોત્સાહન આપવું. ઓપ્શન સી, ફક્ત મોબાઈલ વેચાણ. ઓપ્શન ડી, આયાત ઘટાડવી. સાચો જવાબ ઓપ્શન બી, ડિજિટલ સેવાઓને પ્રોત્સાહન આપવું.